Family, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાની ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ મહાદેવ. આજ છે શનિવાર, તો જય કષ્ટભંજન દાદા, બધાના કષ્ટ દૂર કરો એવી કષ્ટભંજન દાદા તમને શુભેચ્છા આપે. ચાલો મિત્રો, આપણે મસ્ત સવાર થઈ ગઈ છે, 9 વાગી ગયા છે. આજ વાડીએ જવાનું છે, મારે મમ્મીની પાણી વાળવાનું છે, પાલક પાણી ઉતારવાનું છે મારા શેઠ એમ કહે છે, તો જઈએ વાડીએ. કુપાલ જો મારે બેઠો છે, એને પણ ભેરવો કર્યો. આખું મોટી મોટી આ જો અમારે એક આ જો આ એક આ છોડું શું છે? હાલો મગ મમ્મી કાઢી રહી એટલે પછી જઈએ અમે. કાકા આવ્યું તો ખાટલા ખાટલા એવા. હાલો નીકળીએ વાડીએ. હાલો વાડીએ તો વ્યવહાર છે, એક બાજુ સારું છે ને એક બાજુ ખરાબ છે, બધું એવું છે મિત્રો. આમાં અત્યારે કપાનું તો હાલ તમને જવું બતાડું, અને માંડવી તો કંઈ વાંધો નથી, માંડવી તો સરસ છે અમારે. કપામાં છે ને હમણાં તમે બતાડું કપા અત્યારે. પહેલાં કપા શું મિત્રો, પહેલાં તમે જોવો અત્યારે કૂવામાં કેટલું પાણી ભર્યું. આ તો મોટર ચાલુ કરેલું થોડુંક ખાલી થઈ ગયું છે, તે કૂવો ક્યાં લગી ગયો સમજો, આખો ભર્યો છે ને કાચબો જો અમારે તો કાચબા ઉપર હાલ્યા આવે છે તો શ્વાસ લેવા માટે, પણ મને ભાળી નીચે વી જાય છે કાચબા ભાઈ. ક્યાં લગી ભર્યું છે ફૂલ સમજો. હા હે મમ્મી ક્યાં લગી ભર્યું? તો આ કાંઠો છે ના લગી છે ઉપર. માંડવી તો મિત્રો અમારે આ સાઈડ પાણી પાણી પીળી થોડી કરી નાખી છે. હવે કપા તમને બતાડું, હાલો હમણાં. હાલો હવે છે ને કપા બતે પાણી ચાલુ કે અમારા શેઠ એમ કહે છે પાલક પાણી ચાલુ કરવું પડશે, મોટર ચાલુ કરવું પડશે. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ છે, પછી તમને કપા બતાડી. હાલો તમને કપા બતાડું. કપા છે ને પવન આવ્યું હતું ને વરસાદ વાવાઝોડું પવન બહુ સાથે નમી ગયો છે કપા અમારે આ સાઈડ, અડધો સુકાઈ પણ ગયો છે આ સાઈડ, તો આવા થઈ જાય છે. સીધો કરવા જઈએ ને તો મિત્રો છે ને નમી, સીધો કરવા ને તો મોળે ખેંચાય એને કારણે બળી જાય. તો ઘણો કપા નમી, કેવો કપા હતો ને ભાંગી ગયો અડધો. જો છે ને તમે જો માપા કે ટ્રાય કરી, હાલો આપણે ઊભો કરીએ. ઊભો કરવા ગયા ને જો આ સરખો કર્યો ને તો આ રીતના છે ને છોડવા બળી જાય છે, કેમ કે નીચેથી મૂળિયા છે ને ખરી જાય, મૂળિયા ભાંગી જાય, પછી શું થાય, ઊભો કરવા જાય ખેંચા જાય મૂળિયા. જો બધો કપા સમજો હાલત જો તમે જો કેવી કપાની હાલત થઈ ગઈ ખરાબ. કેવો કપા તો આમાં શું હવે હાલે, કાંઈ ન હાલે ભાઈ, આમનો રહેવા દેવાનો કપા હવે. જો બધો કપા આડો જ પડી ગયો, ઠેઠ ઠેઠ લાગી ગયો, એટલો તો લંઘાઈ ગયો અને કેટલો બળી ગયો ને એવું થયું. વરસાદે તો ભૂકા કાઢી નાખ્યા, ઠેઠ લાગી એમ જો.
કપાની હાલત બે હાલ કરી નાખી મિત્રો. હવે શું સમજો, કેવો રંગ હતો અમારા કપાનો, પણ કાંઈ નહીં. હવે બીજું શું, પાણી વાળો વાળો મિત્રો. પપ્પા શેઠે કીધું છે પાણી વાળો તો પાણી વાળવું પડશે. હાલો હવે જોઈએ, વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. પપ્પા બગાડી માર્યો, બીજું તો શું એવું છે. હવે કેટલી ઉપાધિ કરશું, ભગવાન હવે આપણે દેવું હોય છે એટલું દેશે, બીજું શું હોય. <laughs> પપ્પા સવારે વહેલા આવ્યા તો 5 એમને પાયા હતા. મમ્મી આમ નહીં દેશે અમારે તો માંડવી, હું પાણી વાળીશ. જો આડો કપા કરે. હું મિત્રો આમાં આપણે છે ને શેઠ અમારે શું કહે કે વરસાદ વેરા પછી છે ને પાલક પાણી ઉતારવું પડે, જે ખેડૂત પુત્રને ખબર હતો, એટલે પછી પાણી ચાલુ કર્યું છે. તો અડધે લગી પૂગવા પણ આવ્યું છે. એક જ કૂવાની મોટર ચાલુ કરી છે, કંઈ ડાર ચાલુ કર્યો નથી. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી જાઓ. હવે છે ને ફટાફટ હું પાણી વાળી નાખું. મિત્રો આ મસ્ત તો આપણે લાઇટ બસમાં વહી ગઈ હતી કલાક, કાંઈ વાંધો નહીં, પવાઈ ગયું મસ્ત. અત્યારે 12 વાગી ગયા, મસ્ત મજાનું પાણી મસ્ત પવાઈ ગયું, મજા આવી ગઈ. કેમ કે ઠંડુ ઠંડુ લાગે એટલે મજા આવે પાવાની, અને આપણે સબસિડિયા કરવા મજા આવે પાણીમાં. અત્યારે લગી પાયું મમ્મી કરી નીંદું. આ તડકો ફૂલ થઈ ગયો છે મિત્રો, એ બધું છે ને. મેં જો અત્યારે શું કરતો ખબર, હા સડવાનું કારણ શું, જો આ પાણી અહીંયા ચાલુ હતું આમાં, એટલે મેં જો આ બંધ મસ્ત બંધ કર્યો, પાછો પાળો બાંધ્યો ને એમાં હા સડી ગયો. કેટલો કૂવો ખાલો થયો જો, લાઇટ વહી ગઈ ત્યારે આટલો ખાલો થઈ ગયો, પાછી લાઇટ આવીને પાછો ચાલુ કર્યો તો પાછો આટલો ખાલો થઈ ગયો. તો કચુઆ गायब हो गया, पता नहीं कहाँ पर गया, कचुआ गायब हो गया। चलिए अब घर पर चलते हैं और खाना वाना कुछ खाते हैं, दोपहर हो गया है, चलिए निकलते हैं। ચલો ઘરે બે મસ્ત ફ્રેશ થઈ ગયા, તડકો એની વાત જો તડકો છે. અને ખાવામાં આપણે મગનું શાક બનાવ્યું છે અને
મૂળો
મૂળાનો સંભારો. હું મમ્મી ખાઈ, ભાભી ખાઈ લીધું. વરસાદ તમે બતાડો તો વાદળા કેવા થયા છે, બોર પછી તૂટી પડવો જોઈએ તો આમ જો
એમાં પાણી પાયું કેવું થાય?
થાય થાય શેઠને ખબર હવે, બીજું શું. હાલો હવે મસ્ત ખાઈ લઈ મસ્ત. હવે છે ને રોડો થવા આવ્યો, 5 વાગી ગયા છે ને આપણે જવું છે હનુમાનદાઈ તેલ ચડાવવા. શનિવાર છે, દીકાઓને કી આવું જ દીકા ના રે ના.
આવે છે દીકો.
અને આ શેઠને છે ને અમારે થોડાક મગ થયા છે એ દેવાના છે,
દીકો દીકો દીકો.
અમારા શેઠના ઘરે દેવા જવાના છે. હનુમાન તેલ ચડાવશું તો આપણે પહેલાં તેલ ચડાવશું, પછી ડાયરેક્ટ રિટર્ન પાછા ઘરે આવી આવશું. તમને ઘર નહીં બતાડીએ,
ઘરની બતાડી.
એ ના પાડે ને આપણો શેઠ મારો વિડીયો નહીં ઉતારવાનો એમ કે તો ભલે ના સાંભળતા,
હા, એની ખાતર નાખતા તો તે વિડીયો ઉતારતા હશે ને, એમાં તું શાંતિ આવશે.
વિડીયો તો ઉતારવો પડે એમાં હાલે ભાઈ, આપણો ધંધો છે. કા દીકુ? હાલો જય, હાલો ગામમાં જય હનુમાન. હાલો નીકળીએ ગામમાં.
હાલો મસ્ત આપણે હટાણું બધું કરીને વ્યવસ્થા છે. અને આજ છે ને અમારે મેથી વાળીના થેપલા બનાવવાના છે. મમ્મી બનાવવા માંડો. હા, અત્યારે બોલો બંધ થઈ ગયું છે મિત્ર.
મેથી વાળ.
પહેલાં આવ્યો ને શરૂઆતમાં હું હનુમાન તેલ ચડાવી દીધું બધું આવ્યો ને ત્યારે મારે છે ને માંસ નહોતો પહેર્યો, વિડીયો બનાવી નાખ્યો હતો.
હા,
પછી મને યાદ આવ્યું કે રે ના માંસ તો પહેર્યું નથી, પાછો બનાવવા ચાલુ કર્યો.
એટલે પાછું બનાવ્યો.
હે કુપાલી બે બે વાર બનાવ્યા. અને આ કોની ટોપી છે? લઈ તો મને દઈ દે. લઈ લઈ લઈ, કોની છે? લઈ લઈ લઈ, મારીને દે દે. લઈ લેસ ગો થઈ ગયું, ભાગી ગયું. હાલો હવે
પાછું જવાનું થાય ને ગામમાં
શું લેવા?
દૂધ લેવા.
દૂધ લેવા. મેથીના પ્લાન છે, મેથી અને દૂધ ખાવાનું, થેપલા ને દૂધ. કોક ચા બનાવશે, આપણે દૂધ ને થેપલા ખાશું.
દૂધ ને થેપલા.
તો મિત્રો અમારે મહેક દીકાન જો ગાડીમાં તો બેહાડું પડ્યું તે રહ્યું. જો સામું જો પાછું કોણ બોલે એમ ગાડી હોય છે ને, ગાડીનો શોખ. અહીં હું કહું થેપલાનો થોડો વ્લોગ બનાવી લઉં. થેપલાવાળી બનાવે છે,
લોઢિયા રોટલા.
લોઢિયા રોટલા છે, થેપલા નહીં. હા ભાઈ ઊંધું આવેલું તા બીજું કાંઈક નીકળ્યું. બનાવી નાખો દીકરા ના તો હાસવું પડે આમ. હાલો દીકા, હાલો હેઠા ઉતરી જાઓ. ના રે ના, જો છે ને આવો તોફાન કરે.
દીકો એનાથી દેખાતો ને તમે નથી દેખાતા.
હું દેખાતો આ રૂપો દો મારે. અમારા ભાભી કે ફાવતા નથી. કેમ ફાવતા નથી?
નથી ફાવતા.
તો ટ્રાય કરવાની, શીખવાનું, સમજ્યા? એટલે આવડી જાય. મમ્મી શીખાડે છે. હે હે મારા સસરા છે જ નહીં.
તમારો હારો. ચલો નથી લાગતો.
હા જગી જા, જગી જા, મમ્મી જગાવે. તમે શીખો. હાલો તો ફટાફટ. તો મિત્રો હાલો મસ્ત હવે વાળું કરી લઈએ. આજ આપણે જો થેપલા બનાવે છે, સાથે દૂધ છે, થેપલા ને દૂધ ને આ બપોરનું શાક છે આપણે મગનું, મગ મસ્ત મજાનું.
મારો દોસ્તો વાળો કરવા.
જો થેપલા વાળી બધા ચા નાસ્તો કરે છે. આજ આપણે આવા સ્પેશિયલ હો, સ્પેશિયલ ખાઈએ છીએ મિત્રો. મમ્મી દેખાતા નથી, આમ આગા બેઠા છે, આગા બેઠા છે બહુ. હાલો મસ્ત ખાઈ લઈએ. હાલો ખાવા માટે. મેં એક દીકરો હુઈ ગયો છે મારે. કૂતરા રેડ રેડ થાય છે. અહીં બધું આવે, કૂતરા આવે, પછી બલાડા આવે, ગાયું આવી જાય. કેમ કે ખુલ્લું રહ્યું, કાંઈ વંડી બંડી છે નહીં અમારે. આ નાગદાદા હમણાં નીકળ્યા હતા મિત્રો, એ તો કેવા રહી ગયું, કેવા નીકળ્યા હતા ખબર છે? સુરાપુરા દાદા. તો અને હું મારું મોઢું ને દેખાડતો મિત્રો કે મૂછું મારી છે ને જે અડધી ઉગી નથી.
એટલે હવે ઉગ્યું.
બીજાને જ મોઢે જોવે ને.
મારે છે ને મિત્રો મોસું નથી ઉગતી, હું એક બાજુ હજી ભાગ નથી ઉગતી, દવા લીધી તોય. ચાલો મસ્ત ખાંડમાં નવરા થઈ ગયા ને. હા મિત્રો, હું કહેતા જમવામાં બેઠા હતા ને એની પહેલાં મારે છે ને મારા કાકાના ઘરે દુકાન છે ગેરેજની, ના છે ને નાગ નીકળ્યો હતો, નાગ દાદા મામા કાઢ્યા ઓલ બાજુ મિત્રો. નાગ દાદા હોય કે અમારા સુરપુરા દાદા હોય કે શું ખબર મિત્રો, કે ખબર નહીં, પણ નાગ દાદા જરૂર નીકળ્યા હતા. હાલો પછી ઓલ બાજુ ગયા, સારું થયું, અમે તો કહો ભડકી ગયા હતા, બીકી ગયા હતા, એવું બધું. તો હાલો તો વિડીયો કરી કે મને કાલ નવો વ્લોગમાં. જો આજનો વ્લોગ તમને ગમ્યો તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય, સબસ્ક્રાઈબ, બાય બાય.